HNGU Patan શૈક્ષણિક સ્ટાફની ભરતી બે હજારથી વધુ જગ્યાઓ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં. Hemchandracharya North Gujarat University H N G U Patan, આ યુનિવર્સિટી સાથે સંલગ્ન કોલેજોમાં વિવિધ સ્ટાફ, શૈક્ષણિક સ્ટાફની ભરતી બહાર પાડવામાં આવી છે. તારીખ પચીસ, છવ્વીસ અને અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યૂ યોજાનાર છે. આમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ વગેરે વિષયોમાં બે હજારથી વધુ જગ્યાઓ દર્શાવવામાં આવેલી છે. વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. આસિસ્ટન્ટ પ્રોફેસર, આમાં કોણ અરજી કરી શકે છે? આર્ટ્સ, કોમર્સ, સાયન્સ વગેરે વિષયો. તો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે જે ઉમેદવાર નેટ પાસ હોય અથવા જીસેટ પરીક્ષા પાસ કરેલ હોય અથવા પીએચડી હોય, આ ત્રણમાંથી કોઈ એક લાયકાત હોય તેઓ આમાં અરજી કરી શકે છે. આ સિવાય આમાં અન્ય જગ્યાઓ પણ છે, તો તેમાં અલગ અલગ નિયમો છે, તે પ્રમાણે અલગ અલગ લાયકાત છે. જુદી જુદી વેકન્સી માટે જુદી જુદી લાયકાત છે. એઆઈસીટીઈ, એનસીટીઈ વગેરે જેવી લાયકાત લાગુ પડે છે. આમાં કુલ જગ્યાઓની વિગત, તો કુલ જગ્યાઓ આ પ્રમાણે છે. આર્ટ્સ, કોમર્સ તેમજ અન્ય વિષયો માટે જુદી જુદી જગ્યાઓ અહીં દર્શાવેલી છે. માત્ર આર્ટ્સ કોલેજો, તેમાં ત્રણસોથી વધુ વેકન્સી છે. આ ઉપરાંત આર્ટ્સ, તેની સાથે કોમર્સ, સાયન્સ વગેરેની કુલ જગ્યાઓ અહીં દર્શાવેલી છે. આ ઉપરાંત B R S, M R S, law, B B A, P G D C A, M S C, B Ed, M Ed વગેરે માટેની કુલ બે હજાર ચારસોથી વધુ જગ્યાઓ છે. ભરતી માટેની પ્રોસેસ શું છે તે સમજીએ. તો આમાં નંબર એક, ઉમેદવારે HNGU પાટણ ખાતે ઉપસ્થિત રહેવાનું રહેશે, નિયત તારીખોમાં હાજર રહેવાનું રહેશે, જરૂરી ડોક્યુમેન્ટ્સ, પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે અને નંબર બે, ઇન્ટરવ્યૂ યોજાશે. આ ઇન્ટરવ્યૂમાં પરફોર્મન્સના આધારે પસંદગી કરવામાં આવશે.
આમાં મહત્ત્વની તારીખો આ પ્રમાણે છે: તારીખ પચીસ, છવ્વીસ અને અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. નોંધ નંબર એક, આ ભરતી છે તે એચએનજીયુ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજો માટેની છે. આ ભરતીમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ વગેરે ફેકલ્ટીનો સમાવેશ થાય છે. આ ભરતીમાં વિવિધ શૈક્ષણિક જગ્યાઓ principal, professor, associate professor, assistant professor વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આ ભરતીમાં શૈક્ષણિક ઉપરાંત પીટીઆઈ તેમજ લાઇબ્રેરિયન ભરતીનો પણ સમાવેશ થાય છે. વધુ માહિતી માટે એચએનજીયુ તેની આ વેબસાઇટ છે. આવી અન્ય જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.